Crime Division Newsમાં આપનું સ્વાગત છે. ફરાર આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી અમરેલી એલ સી બી તથા રાજુલા પોલીસ સ્ટેશનની ટીમ. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ પંદર જુલાઈ બે હજાર ચોવીસના રોજ રાત્રિના આશરે નવેક વાગ્યાની આસપાસ આ કામના આરોપીઓએ છરી, લોખંડનો પાઇપ તથા તલવાર જેવા જીવલેણ હથિયારોથી શિવરાજભાઈ બાબુભાઈ કોટીલા અને મહેશભાઈ ભૂરાભાઈ ધાકડા પર છરી, તલવાર અને લોખંડના પાઇપથી જીવલેણ ઈજાઓ પહોંચાડી હોય, જે બનાવ બાબતે શિવરાજભાઈ બાબુભાઈ કોટીલા ગઢની રાંગવાડાએ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે અમરેલી L C B police inspector A M Patel તથા રાજુલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આઈ જે ગીડા નાઓએ એલસીબી તથા રાજુલા પોલીસ સ્ટેશનની ટીમો બનાવી ખૂનનો ગંભીર ગુનો કરી ફરાર થયેલ આરોપીઓને બાતમી હકીકત તેમજ ટેકનિકલ સોર્સના આધારે પકડી પાડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. આપને જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન આરોપી અનિલભાઈ ઉર્ફે અનુભાઈ બાબુભાઈ કાતરિયા અને નરેશભાઈ ઉર્ફે બાપુ દુલાભાઈ કાતરિયા, આ બંને આરોપીઓની ધરપકડ કરીને તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.